એ લેતી આવજે રે મારી, લેતી આવજે, લેતી આવજે રે મારી.
ચકુન માસી લાબી સે હોરા, ચકુન માસી લાવો.
ભૂતા લ્યા, ચાલન કેમ નતું આવ્યું?
બે બે ગરમ ના થો, ટાટા પડો.
ચાલન કેમ નતું આવ્યું? ને હમણાં મિલી બે કોણ પટ્ટાની.
એકચ્યુઅલી ચા લઈને આવવાનું તો હતું, ચા આપણે મેચી દીધો હતો, ખોડ નાખી.
કે કૂતરું લઈને જતું રહ્યું તપેલી ને તપેલી કે એમ નતું નતું
એમ નતું, એમ નતું વાપરો, એમ નતું વાપરો. પેલા વાત વાપરવાની પછી ડંપાસ કર, વાત વાપરવાની પછી ડંપાસ કરવાની કીધું ને.
આખલા જેવું લાગે
પેલા વાપરો,
લ્યા. પણ મને લ્યા, હું પૈના આવ્યો છું નહીં, તું પૈના આવ્યો.
પણ વાત તો વાપરો પછી તમે તાર ટસકાઈ મારો તો ચાલશે. ચા વેચો, બધું અંદર નાખવું પરું અને મારું વારું ઓફિસ દૂધ રેડ્યું પડે, ચા ફાટી જાય. હું શું કરું? ભેગું કરવાની કોશિશ કરી, ભેગું શું જ ના. પછી મારા ઉપર એ કાઢો મજા ના આવે.
આખલા ના ના રેડી હોદનું રેડી એમ કરતા આખલાનું રેડી.
અને આપણે જે ભેંસ્યું છે બધા પાડા બોચ્યા છે. આ પાડો ને પેલો પાડો ને પેલો શંકરો પાડો
આ જા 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 જા, કોમેડી કર્યા આગળ.
પોણો અને પોણો તો પાઈ રહ્યા.
ના, હું એ દોમો વાલતો હતો ને, દોમો પેલી કરા તૂટી ગયો કે પેલી કરા બોધવા દો અને આ કરા તૂટી ગયો, આ કરા બોધવા આવ્યો. એમને એમ નહીં પીધું આપણે.
એમ ના થાય. રેખા રેખા ચી રેખા તમને ખબર પડે કોઈ? હું તમારે મદદ કરવા આવતો તો પાવડો લઈને.
પણ તું ના કરે કદી, મને ખબર છે, ખબર છે.
એ આબાનું તો ક્યાંથી નીકળે તો અડધામ થઈને જો
મેં આટલે હતા તું લેટ લબડી ગયો છે વાટમાં.
આવું લઈને નીકળ્યો તો અને અડધામ થઈને મારું મગજ આવે તો ખબર જ પડી કે આ તો કોદાળી છે. વળી પાછો આવ્યો, વળી લઈને હેડ્યો તો અડધામ થઈને ખબર પડી આ તો કોડિયો છે. કરું મારે શું કરું?
એમ
પાવડા તો જો દેખાતા જ નહીં, બટાકા જેવડી ઓછી શું કોમ મારા પર? માં ભાઈ
મારું બેટું એક દો ના લોહી ફૂટ્યું, કોઈનું લોહી મેચ ના થાય. અને ડોક્ટરને કીધું મારું લઈ લેજો. તો ડોક્ટરને લીધું ને, ડોક્ટર કે તમારું લોહી છે મેચ થઈ ગયું. મેં કીધું મારું લોહી પીવે જ છે દાડી ઉઠીને દાડો.
તમે માં બઈ નું પીતા, માં બઈ પિયર નથી રે, તમે મારું પીવો છો, વાત કરો છો. કાકા એક ચોકન પોકું
પોચી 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 પાકિસ્તાન પહોંચી.
ઉભા થો, એક વાત કહેવાની છે.
ભાઈ જો હું પણ
હરક ના તેડાયા ને હુડા પાણી હેલીએ લાલાના લગન લખાણા.
લખાણા હોતા
ઓ ઉભા થો, એક વાત કહેવાની છે મારે.
અલ્યા, મને પોણતમાં આવ્યો તું મને ઊંઘવા દે ને, માર ખાઈને મરી જાય એમ.
એટલે આપણે વાત કેવી છે,
એટલે પણ અલ્યા અલ્યા ઉઘરા કરી નાખે મેલ્યો
વાત કેવી છે.
ક્યાં કે પણ ક્યાં કે ભાઈ કદી નથી આવું.
બેઠા થો એટલે મગજ ઠેકાણા નહીં અપાવો.
એટલે મગજ મારે ઠેકાણા નહીં, એમ તો પાવડા પેલા પાવડા ભેગું જ છે.
એટલે પણ ઉભા થો કે વાત કેવી છે.
એટલે શું છે, શું છે
મહી નાખો તમે તાર, એના કરતા મહી નાખો, એના કરતા પૈણાવો. વાત કરો છો.
મને
આ બીટી બાપુને ઘટીએ ના પકડવાના પા.
ગમે તો કરો, આખા પાછો વિઘો કરો કે તમે ચોક વેસાઈ દો, કોક તમારી કેટલી વેસી મારો, નકા બધા પાડા વેસી મારો. આપણે પૈણાવો, આપણે નવા નહીં રહેવા તું મેણા મારી પેલે
પાણી હોય તો કોમ કરો એમ નહીં પૈણા તું આયુ ગોદરું
દોત તો કાઢવાના નહીં, નહીં પૈણા તો કોમ નહીં કરતા.
કર્યું તો કોમ. પેલા આપણે પેલા બે ઘા રાજગરો તો વાટીનો છે ના, હમણે જ વાટે, હમણે વાટે ને હમણે ભેગો કર્યો.
વાઢી આ મેં કધાયો છે ને તમે આ દાદા
હમણે કટાય વાય તો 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 તોડા
પેલા યાબાબાનો વિશાલ પૈણી જા કાલ.
વિશાલે જ પાણે તો કેટલું કામ કરે ખબર હે? હીરા કવા જાય મેનેજર હે, 50-50 હજાર પગાર છે.
કો તંબુરો કોમ કરતો ને 150 રૂપિયા કોમે જાય છે.
તંબુરો તંબુરો કોઈ કામ કરતો તું તો 10 રૂપિયા ઘરમાં લાવતો નહીં, ઓમાં લઈ જોઈ.
પરણાનો છે કે નહીં પરણાનો કાળિયા?
નહીં પૈણા ઉભા આયરું કોઈ ચેક ને ઊંઘવા દે.
કેમ નહીં પરણાવો? વીઘો વેચી મારો પણ પરણાવો ખરી.
વીખો તો કદી નહીં વેસો, તું વેસાઈ જા.
વેચાઈ જા.
બંચાકી અટતા ને એટલે ગડાવડી આખું હતું તાવડો કર્યા વગર.
આ શીલીવાનો કુસો પરણાવ નહીં પરણાવો તો સીને તાવડો તાવડો એક દાડો તો પરણાવ જ પડશે કે આજ ને કાલ.
લે રાખી પણ તાવડો કર્યા વગર વધી આખલા તેમાં
હમુરે કે સુનસાલ ના રીતો સડો થા કે હાલ ઉભો ને ઉભો અને ચીડી નાખું બાપ થાય.
ચીરી નો એટલે
વાપરી ગયું.
એટલે હમણે બૈડા
પૈણવા બદલે તલવાર લાવી હતી વળી પૈણા તો સી નહીં. ના પાટે બે તું નકલી નકલી ખાલી
આયરું હજુ માર કા સોસોડું.
No, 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 no.
લાલો નકલી નકલી બેસવા જતા ને આપણે.
ઇધર મજા ખમા
હા આવે છે મજા ખમા. કેવા આયા તા?
એક વાત લઈને આવ્યો છું, મસ્ત મજાની તમારા માટે.
શું વાત લઈને આયા તા? પોતારા અમને તો ખબર પડે કે અમારા માટે
તમારા હાલો પૈણા કોના મળ્યા?
બાપડો ગવાર જેવો રખડે રહેતો હોય, હુકો હુકો પંથ
ગવાર છે હુક્કો પંટ એના પર હગુ લઈને આવ્યો છું મૂલ્યા.
આપણા હગુ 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 કે હગુ
હા હગુ, હા એ હગુ એ હોમેલા વેવાય હારા છે.
એ એ હોમલે વેવશી હોમલે વેવન હોમલે વેવન છી.
હા હા સોડી હે સોડી તો રૂ.
હા અને બીજું એટલે ચાતન ચાતન નામ શું? ચાતન ચાતન
હા ચાતણો બોર ગાડી
બોલ બોલ ચાતન. અને અમારા છોકરા.
બોલો.
હોમેલા વેવાય ચાતણો શું શું ખબર હે?
હા
ગાડી, રિક્ષા, ટ્રેક્ટર, બાઈક,
સાયકલ યાર છે તો સાયકલ છે અમારે.
હા, સાયકલ છે તો બોરા છે પાછો.
હા
આ બોર નહીં હોતા સાયકલ છે. હું તો કુવામાંથી પાણી ભરીને આવી.
એવું છે.
હા,
અને છોડી તો આ રૂપનો પટકો છે, પટકો.
પાટકો માટે તે કાળી બલાડી આમ મેં વોશુ નહીં દેખાતી હાથ તો સાલ છે.
એવું છે.
હા,
અને છે ને, હા, પલ્લો છે
પણ શેના લોસા હશે? તમે કોત ખરી, મને કોત ખરી.
આપણે પેલા સ્ટાર્ટિંગમાં છે ને, હા, પછી 40 રૂપિયા માંગે છે.
હા હા, લ્યો ચો નાક છે ઘણો પોસ પૂરા.
તાપા 10 રૂપિયા ના તો ના ચોથી લાય 5000
બીજા જોતા તા કેજો બા, હગાઈ બગાઈ આમ ચાલી રહે. એ પણ કાકા રહેવા છે આપણે હગાઈ ને પોસ પેલા જો બધી 500 500 ની કમ્પ્લીટ હશે.
એ તો કમ્પ્લીટ હતી. આમાં લાલ લાલુ પાજી લાજ ભાઈ.
વાત કરો વાત.
5000.
5000 5000
આ 5000, આ 5000
અને હાલ જોન દોડી ભાઈ
અને જોડ જોડ છે તને ચેલા જોશે?
જો જોશે કોને તો ઘણા તો ને એના 2 લાખ.
ઘણા નહીં 5 લાખ આપણે એ તો
કાથાડો 2 લાખ એ તો વિકો આડણો કરીને ભણવું છે.
2 લાખ 2 લાખ 2 લાખ 2 લાખ એટલે મારા બધા
કાકા પેલો આપણે વિકો, એ કાકા કાકા પેલો વિકો આપણે પેલો શેબા વાળો પડે ને આડણો મિક્સર પર હોય તો પછી વાત છોડી ગયો હરો.
તું પાછા
હો
એ તમે ઓદના વાત કરીને પૂછો એમ.
વાદના તરફ કો આમાં ઝોન જોડવી હતા મેં હતા.
હારું ફાઇનલ.
ફાઇનલ તમે ફટાફટ હું ફોન કરીને પાછા પેલા કાકા બોલી બોલી કો જોઈને જોન જોઈને એ વેવાય નહીં તો, એ વેવાય નહીં તો મોઢવે દોહા પર આપણે
અને થોડી વેચી છે યાર, મારે જોવા પડે, વેવન ને જોવા પડે.
હા, મળે.
કશું જોવો ને તમે એટલે એ વેવાય
વેવન મારે શું આ પેલા હોમે વેવન ના વેવાઈ ના વેવન ને જોવા પડે.
એ વેવાય નહીં મોઢવે જોવા પર આપણે વેવાય ને આપણે છે.
એ સુમય તમે દાદુ તૈયાર કરવા મળો છોકરા તૈયારી.
હા તૈયારી કડા.
કાલે જોન દોડા ભાઈ હું
અલ્યો વૈદ્ય જરા શેડો હા આ તમારી ઠીક.
આ મારી દીપ. હારું.
શું કીધું?
આહા, મારા બેટા 5000 અને પાછા ટીપ મને આની. જુઓ કે એને જો ખબર છે, એને તો કંગાલ કરવાની છે હજી તો. મમ્મી લે વેવાય તો કોઈ આનું નહીં, આ બધા મુદ લઈ લેયો. અને આ હુડિયા પોપટ ને છોકરા બેન તો છે ને કંગાલ કરવા છે હજી તો, રોડે બાળકો લઈને બેહારવાના છે. એવા કંગાલ કરવા છે, આખા ગામમાં પાર કરે છે, પૈસાનો પાવર આ છે. હા હા હા, કંગાલ કરવાના.
હા
હવે કરો વિવાહની તૈયારી. 1.5 કલાક પડ્યો,
શું નાતરું મારે તૈયારી કરે? માર પાસે એક રૂપિયા પડ્યો નહીં.
1.5 કલાક પડ્યો છે. આપણે છે ને છોકરાને પરણાવવાનો છે.
તંબુરો મારે તો તમે બે લાલ કરો રે રાસો
કોઈ બેહારો કરે છે ને, હા, ઓય બેહારો પાટે.
ઓય બે આરે પાટે
અને છે ને પેલા પંચેલ ને બોલાવો. પંચેલ
કાકા હું તમારો તૈયાર લાલો. જોડો જોડો કાકા ઓગળી કરવાનું બંધ કરો અને હવે ફટાફટ હેડો.
તો બેટો મારી લાલ
વગાડ વગાડ ડીજે વગાડ ડીજે વગાડ.
આ જીગર ઠાકોરની હેવી બૂમ આ.
તાપ લાગે પૈણો દાવ પૈણો. આલી રો કે આલવો નકમ પાટું ઉલાની ભણ આજો હમણાં મુદન
એ પેલા મેં મોટા મોટા પેલા મોટા દારૂ ખાતા
મોટા દારૂડિયા હાતાઓ નકે અમને કીધું ના હમણે. આલી રો કે આલી રો આલી રો આલી રો.
નાસો નાસો.
એટલે માં કાકો જઈ ગયા.
હા.
આ પૈણો રે ઓ પૈણો.
ખબર નહીં પડતી કાઢ્યા.
આખું જી લે શેણાટી મારે લે તું શેણાટી મારે.
ના ના, આટે દોસ્તાર વગર લ્યા એકલું પરવા તો નહીં બલ્યાના.
વા તારી હજી લાઈટ નહીં પડી કે વાત કરી.
આયા જો કી તરત તરત જોન જોડી દોસ્તાને તો કીધું નહીં, ભૂલી ગયા દોસ્તાને તો.
પૈસા તો ખાલી તો પૈસા તો ખાલી પૈસા તો
લ્યા તારા પૈસા.
તને પૈણા આવો પર લે.
અલ્યા ભણા શું મને તું ઉપાડે.
અલ્યા વગાડ વગાડ.
પૂછ લે હેડ ફટાફટ પૂછ દે લે. પૂછે છે ચોડે છે, પૂછે છે ચોડે છે. હા વાત કરે. આ આ લે આવું
હા એ તો અલ્યા એ હું તો એમને એટલે મજાક કરતો હતો. આપડે હેડ તું ખાલી હું હકાયો હકાયો હકાયો.
તું લાખલો તારું હેડ હવે.
હા અરે એટલે રૂમાલ.
આ હડો હવે હડો.
વગાડો એ ઘુઘરિયાણા ઘુઘરિયાણા મોઢવા દે રૂપિયા મોઢારા.
આ જીગર ઠાકોરની હેવી બૂમ આ.
એ પીણવા હેડ્યા પીણવા હેડ્યા મોટાના મોભી મોઢારા.
લે પાડ્યો અને
એટલે એ હું તો મોડ મોડ છોડી તું મારું બેટું ટપકી ગયો શું?
લે તારી શું શું અરે એ ઉઠ લે. ફોન આયો.
એ ઉઠ અલ્યા ખાડું ઊંઘા ખાડું.
હલો, હા આવો આવો. અલ્યા તારી, અલ્યા અલ્યા કોણ પૈણવા જાહે હવે?
એ લાડો ઉઠતો નહીં લે. અલ્યા ઉઠ. અલ્યા ઉઠ.
ઉઠકી લે ઉઠ.
એ લેતી આવજે રે મારી, લેતી આવજે.